કમલાગ્રામ વન ખીમંત પહાડનાથ બાપુની જીવંત સમાધિ સ્થળે એક હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. એજ્યુફંડ ફાઉન્ડેશન દ્વારા મિશન ગ્રીન બનાસકાંઠા અંતર્ગત ખીમંત ગામે પહાડનાથ બાપુની સમાધિ સ્થળ પર કમલા ગ્રામ વનની સ્થાપના કરવામાં આવી છે. આ વનમાં એક હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેનો ઉછેર સુભદ્રાબેન પ્રવીણભાઈ આકરાણીના આર્થિક સહયોગથી કરવામાં આવશે. શાળાના બાળકો અને ગ્રામજનોએ ગ્રીન કમાન્ડોના સંકલ્પ લઈને પ્રકૃતિના સંવર્ધન અને સંરક્ષણની જવાબદારી લીધી છે. મંત્રોચ્ચાર સાથે સાડત્રીસ પ્રકારના દેશી કુળના ઔષધીય ફળાઉ અને છાંયડાવાળા વૃક્ષો વાવવામાં આવ્યા છે. ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રસંગે વિશિષ્ટ મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના પ્રતિનિધિઓ, પ્રમુખો, ઇન્સ્પેક્ટરો અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ પારસભાઈએ પ્રકૃતિના સંરક્ષણમાં યોગદાન આપનારી શાળાઓને પ્રકૃતિ વંદના શાળા તરીકે સન્માનિત કરીને પચાસથી વધુ વૃક્ષો ઉછેરનારા વ્યક્તિઓને નિઃશુલ્ક રોપા આપવાની જાહેરાત કરી હતી. Story report by Ashok Thakor, Banaskantha.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.